ચંપક, આ વિમાનમાં કેટલી ખુરશીઓ ગોઠવેલી છે, જો તો કેટલી ખુરશીઓ છે ને કેવી પોસી પોસી છે. આપણે પાછા આફ્રિકાથી આવીને તે આ એકાદી ખુરશી આપણે ઘરે લેતી જાવી હો.
હવે મૂંગીની મરની, આને ખુરશીયું ન કહેવાય, સીટ કહેવાય, અને આ સીટ નીકળે જ નહીં તારો ડોહો.
તમે તો વિમાનમાં બેહીને બહુ હવામાં ઉડવા માંડ્યા હો. મારી હમું તો હવા કરવાની જ નથી થતી. मैम, ये आपकी बैग है? ये मेरा थैला होता है. मैम, ये आपकी बैग है ना, वहाँ ड्रॉवर में रखने. No, my bag is my passing. Ma'am, તમારી બેગ છે ને તમે ઓલા ખાનામાં મૂકી દ્યો. હું તમને એમ કહું છું ને તમે મને હું જવાબ આપો ને મને સમજાતો જ નથી. No, my bag is my passing ही रहेगी. રાખો તમારી પાસે આ બેગ. જઈ તમને બેગ લાગશે ને પ્લેન હાલશે તો ઈ તઈ તમને ખબર પડશે. હે સંપર્ક, આપણે તો વિમાનમાં બેઠા તો ઓલી છોકરી મને એમ કહેશે કે પ્લેન હાલશે ને તઈ તમારી બેગ ઉઠશે ને તઈ તમને ખબર પડશે. એમ કેમ કીધું એણે? આપણે તો વિમાનમાં બેઠા છીએ. ક્યાંક આપણે ભૂલથી પ્લેનમાં નથી બેહી ગયા ને? હે સંપર્ક, આપણે બેહવાનું હતું વિમાનમાં, જરીક તપાસ તો કર.
એ એને બોલવામાં ભૂલ થઈ હશે. આપણે બેઠા છે તો વિમાનમાં જ, પણ એને શું ખબર, એને કંઈક પીધું હોય છે તો પ્લેન પ્લેન કરતી હશે. મને નથી ખબર. આપણે બેઠા વિમાનમાં છે, એ બેઠી રહેતું.
હું આ બાજુની છોકરી બેઠી ને એને જ પૂછ લઉં, આની કઈ ખબર નથી પડતી મારી જેમ. આઈ છી છી છી, આઈ છી છી. Excuse me? તુમ બેઠિંગ is the plane May? No, no, no. હું નો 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 કરીને હું વઈ ગયા? આને કઈ ખબર નથી પડતી લાગતી. એમનેમ ધોરણ મુલાન જે બેહી ગઈ લાગે. એ સંપર્ક, આ પ્લેન ને હું થયું? આ હાલે કા ખર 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 એમ?
તારો ડોહો હવે એ ચાલુ થાય છે એટલે એ ખર ખર હલે.
લીજીએ મેમ વોટર. આ પાણીની બોટલ છે અને એને વોટર વોટર કરે છે. આ બુદ્ધિ વગરની જ છે. એ વિમાન ઊભું રાખો, એ વિમાન ઊભું રાખો, મને બીક લાગે છે, હું પડી જાય, એ ઊભું રાખો. ए मेरे सर पे बैग लग रही है, किसकी बैग है? मैम सीट सीट, आप खड़ी नहीं हो सकती मैम, बैठ जाइए, बैठ जाइए. I nothing is बैठिंग, नहीं बैठूंगी मैं, आप जाओ. आप खड़ी नहीं रह सकती, आप गिर जाओगी, प्लीज मैम सीट.
સંપા, તું બેહી જા. તું આ શું કરશો? તું આગળ વિમાનમાં ઉડવા મંડે, વિમાન ભેગી.
તમે આ કેવા ખટારા વિમાનમાં બેહાડી છે, કઈ ખબર જ નથી પડતી. નકરું ઉઈડ ઉઈડ જ કરે છે. આમાં મારે કેમ બેહવું?
એ બુદ્ધિની નંગ, વિમાન હોય ને એ ઉડવા હાટું જ હોય, કાંઈ એમનેમ ન હોય. તને વિમાનમાં બેહાડી તોય વાંધો આવે.
ચંપક બસાય મને, તું બસાય, હું ઉડું છું ચંપક. લે, આ સીટ સીટ કરવા વાળી એ પડી ગઈ. આનું મારે હવે શું કરવું? આમ મને કહેતી હતી તું સીટ કર, સીટ કર, પોતે તો સીટ કર્યું નહીં. એ ડ્રાઈવર, તું વિમાન ઊભું રાખ, અમે બધાય પડવા માંડ્યા છે. એ ડ્રાઈવર, એ ડ્રાઈવર. मैम, आप चिल्लाइए मत, आप शांत हो जाइए, कुछ नहीं होगा आपको। I not શાંતિ, तुम શાંતિ रखो।
આને હું હું આફ્રિકા લઈ જાવ? હજી તો આફ્રિકા પૂગ્યો નથી તાર તારા નખરા અને ખેલ ચાલુ થઈ ગયા.
तुम हवा में उड़ेंगी तो तुम्हें पता चलेगी। હાશ, હવે વિમાન ઊભું રહ્યું. હું તો જો વિમાન ઊભા રહેતા જ ધડક નારાયણ પડી ગઈ. એ છોકરી, तुम्हें લગીન તો નહીં? मैम, आप क्या करती हो, मुझे कुछ पता नहीं चल रहा आपका। આ તમારા વિમાનમાં ઓઇલ કરાવવાની જરૂર છે. આમાં ઓઇલ કરાવો તો ઈ રોદ આમ ખસક ખસક ઓછું થાય ને હરખું ઉડે આ. લે સંપક, આ તો પાછી પડી ગઈ. આને હું થયું? મેં તો એવું કાંઈ કીધું નથી જો આ પાછી પડવા માંડે.
તે હાસું કીધું ને એટલે ઈ પડી ગઈ. તે ઓઇલ કરવાનું કીધું ને એટલે એ પડી ગઈ. અટાણે ઓઇલના ભાવ કેવડા, એટલે એ પડી ગઈ ચક્કર ખાઈને.
ઈ ભલે પડી ગઈ, પણ હું મારા ફ્રેન્ડને કહી દઉં કે હવે તમારે પેટ પકડીને દાંત કાઢવાના છે આ વિડીયોમાં. હાય ફ્રેન્ડ, જો તમને અમારો વિમાનનો વિડિયો પણ પસંદ આવ્યો તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આ આ વિડીયોમાં તો પેટ પકડીને દાંત કાઢજો. ટાટા. હજી આફ્રિકાનો વિડિયો તો બાકી જ છે મારા ફ્રેન્ડો.